વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ આમ આદમી પાર્ટીની સક્રિયતા ગુજરાતમાં જોવા મળી રહી છે. એક આશાનું કિરણ પાર્ટીમાં જાગ્યું છે કે ત્રીજા પક્ષ તરીકે આમ આદમી પાર્ટી જે છે તે ગુજરાતમાં પ્રસ્થાપિત થઈ શકે છે. અને બીજી બાજુ જો આમ આદમી પાર્ટીના નેતાઓની વાત કરવામાં આવે અને તેમાં પણ જો બ્રિજરાજ સોલંકીની આપણે વાત કરીએ તો તાજેતરમાં જ બ્રિજરાજ સોલંકી એ ખૂબ જ સ્થાનિક કક્ષાએ એક્ટિવ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને Bhavnagarમાં તેમના ધામા જોવા મળી રહ્યા છે અને Bhavnagarમાં તેમની એક્ટિવનેસને કારણે એક ખૂબ જ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું કુંવરજી બાવળિયાના આ ગઢમાં બ્રિજરાજ સોલંકી ગાબડું પાડવા માંગે છે કે કેમ? તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Raju સોલંકીના પુત્ર બ્રિજરાજ સોલંકી જેઓ ગ્રાઉન્ડ લેવલ ઉપર સ્થાનિક કક્ષાએ એક્ટિવ જોવા મળતા હોય છે અને તાજેતરમાં જ થોડા સમય પહેલા જ્યારે બ્રિજરાજ સોલંકીનો જન્મદિવસ હતો તે સમય દરમિયાન તેમણે જન્મદિવસની ઉજવણી જે છે તે કુંવરજી બાવળિયાના ગઢમાં કરી હતી, શક્તિ પ્રદર્શન યોજ્યું હતું અને તે સમય દરમિયાન ખૂબ જ મોટા સવાલો ઊભા થયા હતા કે શું બ્રિજરાજ સોલંકી કુંવરજી બાવળિયાના ગઢમાં ગાબડું પાડવા માંગે છે, કારણ કે જસદણ વિછિયા જે વિસ્તાર છે ત્યાં સૌથી વધુ કોળી સમાજનું પ્રભુત્વ છે, કુંવરજી બાવળિયાનું પણ ત્યાં સૌથી વધુ પ્રભુત્વ જોવા મળતું હોય છે અને બ્રિજરાજ સોલંકીએ હવે તેમના ગઢમાં એન્ટ્રી મારી ચૂકી છે. તેઓ સતત ત્યાં Bhavnagar જે જસદણ છે ત્યાં એક્ટિવ જોવા મળતા હોય છે. કોળી સમાજમાં જે છે તે તેમની એન્ટ્રી જોવા મળતી હોય છે અને જેટલા પણ ગુજરાતના કોળી સમાજના નેતાઓ છે તેમની બધાની નજર આ જસદણ વિછિયાની આ બેઠક ઉપર જોવા મળતી હોય છે, કારણ કે કોળી સમાજનું સારું એવું પ્રભુત્વ અહીંયા જોવા મળતું હોય છે અને બ્રિજરાજ સોલંકીએ હવે આ બેઠકમાં એન્ટ્રી મારી ચૂકી છે અને તેને લઈને અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે. રાજકીય વિશ્લેષકો દ્વારા અનેક તર્ક નીકાળવામાં આવી રહ્યા છે કે બ્રિજરાજ સોલંકી જે વર્ષ બે હજાર સત્યાવીસમાં આવનારી વિધાનસભાની ચૂંટણીમાં જે છે તે કુંવરજી બાવળિયાના ગઢમાં ગાબડું પાડવા માગે છે કે કેમ, તેમની એ સક્રિયતા દેખાઈ રહી છે. તેના પાછળનો ઉદ્દેશ એ દેખાઈ રહ્યો છે કે ભાઈ kuvarji bavaliya જેમનું સારું એવું પ્રભુત્વ, સારું એવું મહત્વ આ વિસ્તારમાં છે, એટલા માટે બ્રિજરાજ સોલંકી સતત ત્યાં એક્ટિવ જોવા મળતા હોય છે, એટલા માટે તેમણે જન્મદિવસની ઉજવણી પણ ત્યાં કરી હતી, પોતાનું શક્તિ પ્રદર્શન કર્યું હતું અને તેને લઈને જ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે કે હવે કુંવરજી બાવળિયાની કોઈ મુશ્કેલીમાં વધારો થશે કે કેમ? કોળી સમાજની આ બેઠક, કોળી સમાજની પ્રભુત્વ ધરાવનારી આ બેઠકમાં બ્રિજરાજ સોલંકીની એન્ટ્રીથી કોઈ નવા જૂની થવાના એધાણ છે કે કેમ? અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.